રાપર તાલુકાના ખીરઈ ગામે અઢારે વર્ણની આસ્થાના પ્રતીક પાબુજી દાદા અને સુરાપુરા દાદાઓની મૂર્તિઓ ખંડિત કરનાર નરાધમે આ મૂર્તિઓ પર નહીં, સનાતન ધર્મની આસ્થા પર ઘા કર્યો છે. ખીરઈ, ડાંભુડા અને આજુબાજુના શ્રદ્ધાળુઓ જ્યાં દર અગિયારસે શ્રદ્ધાભેર શીશ નમાવે છે, એવા ધાર્મિક સ્થળ પર કોઈ હલકટ દ્વારા હિચકારા કૃત્યને લઈ સનાતનીઓમાં ભારે રોષ. પ્રખર ગૌભક્ત અને આ કામના ફરિયાદી જગુભા વેલુભા જાડેજાએ કરી કચ્છ કેર ટીવી ન્યૂઝ સાથે ખાસ વાત. રાપર તાલુકાના ખીરઈ ગામે તારીખ બે જાન્યુઆરીના સાંજે છ વાગ્યાથી તારીખ ત્રણ જાન્યુઆરીના સવારે નવ વાગ્યા દરમિયાન શ્રદ્ધાના પ્રતીક સમાન પાબુદાદાના મંદિરમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હોવાની ઘટના સામે આવી છે. તત્વોએ મૂર્તિઓ ખંડિત કરવા સાથે મંદિરના ચાંદીના છત્તરની પણ ચોરી કરી છે, જેને પગલે આક્રોશ જોવા મળી રહ્યો છે. ડાંભુડાના તેતાલીસ વર્ષીય જગુભા વેલુભા જાડેજાએ નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યા મુજબ, ખીરઈ ગામના પાવર હાઉસ પાછળ પાબુદાદાનું પ્રાચીન મંદિર આવેલું છે. તારીખ બે જાન્યુઆરીના રાત્રિના સમયે કોઈ અજાણ્યા તત્વોએ મંદિરમાં પ્રવેશ કરી ચારેકથી વધુ ઘોડેસવાર મૂર્તિઓ અને પાડિયાને ઘૃણાસ્પદ રીતે ખંડિત કર્યા છે. આ ઉપરાંત મંદિરની અંદર બિરાજમાન મૂર્તિઓ પર ચડાવવામાં આવેલા કિંમતી ચાંદીના છત્તર પર તસ્કરો ઉઠાવી ગયા છે. ગામના લોકો, શ્રદ્ધાળુઓ અને રાજકીય તેમજ સામાજિક આગેવાનો પરિસરમાં ઉમટી પડ્યા હતા. ગૌરક્ષક જગુભા જાડેજાએ જણાવ્યું હતું કે આ કૃત્ય પાછળ જે તત્વો હોય તેમને તાત્કાલિક પકડી કડક કાર્યવાહી કરવી જોઈએ. ખીરઈના પાબુદાદા મંદિરે મૂર્તિઓની તોડફોડ કરનાર ઈસમોએ મંદિરની બાજુમાં આવેલા સુરાપુરાના પાડિયા પર હથિયાર વડે પ્રહાર કરી ખંડિત કર્યા હોવાનું પણ જણાવાયું છે. ત્યારે ધાર્મિક લાગણી દુભાવનાર તત્વોને તાત્કાલિક પકડી ધાક બેસાડતી કાર્યવાહી કરવા શ્રદ્ધાળુઓએ માંગ કરી છે. ઘટનાની જાણ થતાં રાપર પીઆઈ જેબી બુબડિયા પોલીસ સ્ટાફ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
જય માતાજી બારોટજી.
માતાજી બાપુ, કેમ છે તબિયત પાણી?
આનંદ આનંદ હો બારોટજી.
હવે રાતે તમારી તમારામાં એક વિડીયો જોયો મેં, ખીરઈ ગામમાં સુરાપુરા દાદા અને રાઠોડ કુળ રત્ન અને અઢારે વર્ણ જેના પાયે આસ્થાથી શીશ નમાવે છે એવા પાબુજી દાદાના મંદિરમાં કાંક મૂર્તિઓને ખંડિત કરવાના હું જે બનાવ હતો, અને હું માનું છું ત્યાં સુધી રાપર તાલુકામાં ગાય માતાનો પ્રશ્ન હોય કે કોઈ ધાર્મિક પ્રશ્ન હોય એટલે લગભગ ફરિયાદી તમે જ હોતા હો છો. એટલે આ આખે આખો બનાવ જગુભાઈ શું હતો અને કઈ રીતે આ બન્યો છે અને ફરિયાદી અત્યારે તમે બન્યા છો કે કોઈ?
ના, ફરિયાદી હું જ બન્યો છું બારોટજી.
જી, તો મને ખબર જ હતી કે લગભગ ધાર્મિક બનાવ હોય એટલે ફરિયાદી તમે છો. પણ જગુભાઈ, આ જે બનાવ છે ને ક્યાંક ને ક્યાંક રાપર તાલુકાની જે એકતા છે અઢારે વર્ણની જે એકતા છે એના ઉપર ક્યાંક ને ક્યાંક કઠુરાઘાત થયો હોય ને એવું લાગે છે, શું કહેશો?
હવે એમાં બારોટજી બે દિવસ પહેલા આઠમ હતી,
જી
અગિયારસ.
હાજી હાજી હાજી.
અગિયારસના અમારા વડીલો અને ગામના ત્યાં કને ગયા હતા દર્શન કરવા. ત્યારે બાબુ દાદાને હું અંદાજિત મારા અંદાજ પ્રમાણે વીસક સુરાપુરા દાદાની પાબુ દાદાની ઘોડિયું પધરાવેલ છે અને બધી કમ્પ્લીટ હતી, બધાને તિલક બિલક કરી અને એ આયા હતા તેથી રિટર્ન આવી ગયા હતા.
જી જી
પછી હર રવિવારના અમારા વડીલો અને યુવાનો ડાફુંડા તરફથી અને અમારા જે દાદા છે, અમારા મારા પોતાના જે બાલ મુવારા હું કને ઉતરે, મારા છોકરાના બધાના અમારા સુરાપુરા છે પાબુ દાદા.
જી એટલે તમારા સુરાપુરા તમારા સુરાપુરા ત્યાં છે એમ? જી જી
અને અમારું આખું ગામ અમે ધામધૂમથી પાબુ દાદાને અગિયાર હોય, મોટી અગિયાર હોય ત્યારે બધું મેળા જેવું હોય છે. બાજુ બાજુના ખીરઈ ગામ છે, બધા આવે ભાવિક ભક્તો એમ. અને અઢારે વરણ પાબુજીને તો અઢારે વરણ માને છે પાબુ દાદાને તો.
જી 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 જી
પાબુ દાદાને તો સમજો ને અઢારે વરણ પાબુ દાદાને. પછી આ બનાવ સગ્રહ બનાવ બનતા પછી હું આ સવારે રવિવારના અહીંયાથી ગયા બધા વડીલોને, તો એમને જોયું કે આમાં તો પાંચ મૂર્તિ ખંડિત છે એમ.
હા હા હમ ઓહો.
પછી અમારા આગેવાન અમીરજીભાઈને ફોન કર્યો.
આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ.
પછી આ પૂર્વ પ્રમુખ અમીરજી વરદાજી સોઢા સ્થાનિકમાંથી હું ગયા.
જી
પછી મને જાણતા મને જાણથી એટલે હું ગયો.
જી
પછી અમે આખો બનાવ જોયો, આખો બનાવને આમ બધી રીતે જોયો અને એને વિખોડી કાઢ્યો કે આ કૃત્ય કેને કર્યો છે, શું છે.
હમ હમ હમ
પછી તાત્કાલિક રાપર પીઆઈ ને જાણ કરવામાં આવી તો એ તાત્કાલિક હું પોગી આવ્યા
જી
અને એ બધું જોયું. પછી ટૂંક સમયમાં આપણા ડીએસપી સાહેબ પણ આવી ગયા.
જી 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 સાગર સાંભળા સાહેબ.
એ આ સાગર સાંભળા ઘટના સ્થળે આવીને એમને પણ ચુસ્ત તપાસ કરી અને ટૂંક સમયમાં કોઈ પણ વીરધર્મી જે હશે એને આવરી લેવામાં આવશે અને એને
જી એટલે અત્યારે જગબાભાઈ હું તમને એક પ્રશ્ન કરી કે અત્યારે કોઈ શંકાના દાયરામાં ખરું?
એટલે બારોટજી આમાં એવું લાગે છે શંકાના દાયરામાં કે હવે આપણને સામે કોઈ પણ મળે પછી આપણને ખબર પડે, પણ અત્યારે હાલ ઘડીમાં એવું લાગે છે બારોટજી કે કોઈના માથે શંકા નથી જતી.
હમ
પાછું શું છે, વગડાની અંદર છે,
હા, મને ખ્યાલ છે, ખ્યાલ છે.
નથી કોઈ સીસીટીવી કેમેરા કે એવું કાંઈ છે નહીં, બરાબર. અને પોલીસ જોર શોરથી અત્યારે એનું કામ કરી રહી છે. ટૂંક સમયમાં એ વીરધર્મી ગમે તે હોય એને પકડી પાડશે એમ.
જી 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 હા, thank you જગબાભાઈ, આભાર તમારો ખૂબ ખૂબ કચ્છ કેર ટીવી ન્યૂઝ થી વાત કરવા બદલ અને ખાસ તો ખૂબ ખૂબ આભાર.
ભલે બારોટજી બારોટજી કાલ તમારો ફોન આવ્યો પણ મારાથી ઉપડ્યો કેમ કે હું પોલીસ તપાસમાં.
નહીં, એટલે મારે એવું હતું આ જગબા બાપુ, એવું હતું કે મારે છે ને આ સ્ટોરી કાલ રાતે જ નાખી દેવાની થતી હતી, પણ તમારો ફોન ના ઉપડ્યો અને બીજો કે કોણ હાજર હતું એ મને ખ્યાલ નહોતો.
ના ના કાંઈ વાંધો ના ના હું કાંઈ કાંઈ હું નાખી દઉં, હમણાં જ નાખી દઉં. હાલો.
જી, thank you, thank you, આભાર જગબાભાઈ, ખૂબ ખૂબ આભાર.
હા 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 બારોટજી, હા બારોટજી.
જી જી જી.